ભારત વિકાસ પરિષદ કેશોદ દ્વારા રાહત દરે ચોપડાનું વિતરણ, 15,000 ચોપડાનું વિતરણ કરવામાં આવશે. કેશોદ ભારત વિકાસ પરિષદ દ્વારા અવનવી સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે. હાલમાં નવા વરાયેલા પ્રમુખ આરપી સોલંકીના વડપણ હેઠળ રાહત દરે ચોપડાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ ચોપડાનું વિતરણ જુદા જુદા સ્થળો ઉપર કરવામાં આવી રહ્યું છે, જેમાં તુલસી જ્વેલર્સ, અમૃતનગર, રઘુવંશી હોસ્પિટલ બસ સ્ટેશન પાસે વીવીએસ કલેક્શન, આંબાવાડી, કાનાબાર એસોસિએટ બગીચા સામે તેમજ અગતરાય રોડ પર દિનેશભાઈ સિદ્ધપુરા વગેરે સ્થળોએ રાહત દરે ફૂલસ્કેપના ચોપડાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજ રોજ તારીખ 13 એપ્રિલ રવિવારે સ્ટેશન રોડ, ગિરનાર ઓટો પાસે સવારે 8 વાગ્યાથી વિતરણ કરવામાં આવી રહ્યું છે. આજ રોજ 88 કેશોદ મત વિસ્તારના ધારાસભ્ય દેવા માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, કેશોદના જાંબાઝ ડીવાયએસપી બીસી ઠક્કર દ્વારા શુભારંભ કરવામાં આવેલો હતો અને આજ રોજ કુલ 15,000 જેટલી બુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ચોપડાના વિતરણની શરૂઆત કરવામાં આવેલી હતી. ભારત વિકાસ પરિષદ દ્વારા વિદ્યાર્થીઓને રાહત દરે ચોપડાનું વિતરણ દર વર્ષે કરવામાં આવે છે તેવું સંસ્થાના સ્થાપક પ્રમુખ ડોક્ટર સ્નેહલભાઈ તન્નાએ જણાવ્યું હતું.
રાહત દરે બજાર કરતા 50% ભાવે સુંદર મજાના ચોપડા અને
કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, India 24 news, Junagadh.
વંદે માતરમ. ભારત વિકાસ પરિષદ દ્વારા આજે ચોપડા વિતરણ, રાહત દરે ચોપડા વિતરણ કે જે એકદમ પ્રીમિયર ક્વોલિટીના છે અને ફૂલ સ્ટેપના છે, એકદમ વ્હાઇટ પેજ છે, એવા ભારત વિકાસ પરિષદ આજે સવારથી ચોપડાનું વિતરણ કરી રહ્યા છે અને આજે 50% અત્યારે અમારો સ્ટોક છે એ પૂરો થઈ ગયો છે. જ્યાં સુધી સ્ટોક હશે ત્યાં સુધી આ વિતરણ વ્યવસ્થા ચાલુ રાખવામાં આવશે. આજના આ કાર્યક્રમમાં આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ તથા આપણા નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા, પ્રવીણભાઈ ભાલાળા, આપણા ડીવાયએસપી શ્રી ઠક્કર સાહેબ એ પણ અમને પ્રોત્સાહિત કરવા માટે અત્રે પધારેલ, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. અને આવું સુંદર મજાનું આયોજન કેશોદની જનતા માટે માત્ર 50%ના રાહત ભાવે જે સ્ટાન્ડર્ડ ક્વોલિટીના ચોપડા છે અમે આપી રહ્યા છીએ. તો આવું સુંદર મજાનું આયોજન ભારત વિકાસ પરિષદ દ્વારા અને અમારા જે મુખ્ય દાતા છે એ સમર્પણ હોસ્પિટલ તથા જીડી વાછાણી, જીડી લાડાણી વિદ્યાલય એ અમારા મુખ્ય દાતા છે. દાતાશ્રીઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આ તકે કેશોદની જનતાનો પણ આભાર માનીએ છીએ કે વધુમાં વધુ આ રાહત દરે ચોપડાનો લાભ લીધો એ બદલ આભાર.
શું ભાવ રાખવામાં આવેલો છે અને કઈ જગ્યાએ આજે વિતરણ કરો?
આ માત્ર 400 રૂપિયામાં 178 પેજના 12 ચોપડા આપવામાં આવશે. આ કાર્યક્રમ અમે આપણે બસ સ્ટેન્ડની બાજુમાં ગિરનાર ઓટો સ્પેર પાર્ટની દુકાન છે એની આગળના ભાગમાં રાખવામાં આવેલ છે. એમનો પણ અમને ખૂબ ખૂબ સારો સહકાર મળેલ છે. એમનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, ભારત.